નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ કે જે સ્ત્રીઓ પિતૃપક્ષમાં તુલસી માતાને પાણી ચડાવે છે તે ફાયદાકારક છે કે નુકસાનકારક છે, તે બધું આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, જે સ્ત્રીઓ પિતૃપક્ષમાં તુલસી માને પાણી ચડાવે છે તે બહેનો ખાસ કરીને કાન ખોલીને સાંભળે, નહીં તો તમારી એક ભૂલના લીધે તમારા પતિ છે તે રસ્તા પર આવી જશે અને પરિવાર પર દુઃખ સંકટના પર્વત તૂટી પડશે. તો આજે આપણે એવા એક વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ કે જેને સાંભળતા જ તમે ખુશ થઈ જશો, કારણ કે પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધના સમયમાં દરેક માણસ પોતાના પિતૃની આત્માની શાંતિ માટે કાંઈક ને કાંઈક જરૂર કરે છે. કોઈ દાન કરે છે, કોઈ તર્પણ કરે છે, કોઈ વિવિધ પ્રકારના ઉપાય કરે છે. પણ તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે પિતૃપક્ષના સોળ દિવસ હોય છે ત્યારે આપણે તુલસી માતાના છોડને પાણી આપીએ તો તેનું પરિણામ શું હોઈ શકે, અથવા તો તે આપણા માટે સકારાત્મક છે કે નકારાત્મક? કારણ કે દરેક ભારતીય ઘરમાં તુલસીમાનો છોડ હોય જ છે અને રોજિંદા દરેક ભારતીય મહિલા તુલસીમાના છોડને પાણી ચડાવે છે, સાંજે દીવો પ્રગટાવે છે. પરંતુ પિતૃપક્ષના સોળ દિવસ જે સંપૂર્ણપણે પિતૃઓને સમર્પિત છે, તેમાં આપણે તુલસીમાના છોડને પાણી આપવું કે નહીં, કઈ બાબતનું ધ્યાન રાખવું, આજે આ વિષય પણ આપણે સંપૂર્ણ માહિતી મળશે. આ તુલસી માત્ર સામાન્ય છોડ નથી, પણ આપણા ધર્મમાં માતાનું સ્થાન ધરાવે છે. પિતૃપક્ષના દિવસોમાં તુલસી પર પાણી અર્પણ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. સ્ત્રી જ્યારે તુલસી પર પાણી ચડાવે છે ત્યારે ઘરમાં વાતાવરણમાં એક દૈવીય કંપન ઉત્પન્ન થાય છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરી દે છે. સવારે સ્નાન કર્યા પછી સ્ત્રી તુલસીમાં પાણી ચડાવે તો ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થઈ જાય છે, જેના કારણે દુષ્ટ શક્તિ દૂર થઈ જાય છે. જે ઘરમાં તુલસી હોય છે અને જે ઘરમાં મહિલાઓ પિતૃપક્ષમાં શ્રદ્ધાપૂર્વક પાણી ચડાવે છે ત્યાં હંમેશા દેવી લક્ષ્મીજીનો નિવાસ રહે છે. પૈસાની આવકમાં ક્યારેય અછત પડતી નથી. પરિવારનો વડો કદી કંગાળ થતો નથી. અટકેલું ધન આવવા લાગે છે. સંતાનના શિક્ષણમાં આવેલી અડચણો દૂર થાય છે. પતિ પત્નીનો પ્રેમ વધે છે. ઘણા ઘરોમાં જ્યાં લાંબા સમયથી સંતાનનો અભાવ હતો, વિવિધ ઉપચાર છતાં સંતાન સુખ મળતું ન હતું, તેવા ઘરોમાં પિતૃપક્ષ દરમિયાન સાચી શ્રદ્ધાથી તુલસીમાં પાણી અર્પણ કરવાથી સંતાન યોગ પણ બને છે, માતૃત્વના આશીર્વાદ મળે છે. પણ દરેક સિક્કાના બે પાસા હોય છે. જો આ ક્રિયા ખોટી રીતે કરવામાં આવે તો ભયાનક પરિણામ આવે છે, એટલે કે સાવચેતી આવશ્યક છે. પિતૃપક્ષમાં તુલસી પર પાણી ચડાવવાનો નિયમ છે, પરંતુ એ સવારે જ કરવું પડે છે.
ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં અને શુદ્ધ ભાવથી. બપોરે કે સાંજે પાણી ચડાવવું નહીં, નહીં તો પિતૃઓ ક્રોધિત થાય છે, ઘર પર સંકટ આવવા લાગે છે, આર્થિક નુકસાન થાય છે, સંતાનના સ્વાસ્થ્ય બગડે છે, પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે. આ બધું થઈ શકે છે. આ ઉપરાંત સ્ત્રી અશુદ્ધ હોય ત્યારે પાણી ચડાવવું ન જોઈએ, તે પિતૃઓને દુઃખ આપે છે. સ્વચ્છતા વગર તુલસીને પાણી અર્પણ કરવાથી ઘરમાં ઝઘડા અને માનસિક તણાવ વધે છે. એક અગત્યની વાત એ છે કે જ્યારે તમે તુલસી માને પાણી ચડાવો છો ત્યારે હૃદયમાં શ્રદ્ધા હોવી જ જોઈએ. જો ફક્ત દેખાવ માટે કરશો તો તેનું પરિણામ આવશે નહીં. આ કાર્ય પિતૃઓ સુધી પહોંચે છે, પણ ફક્ત ત્યારે જ જ્યારે તે ભાવના અને ભક્તિથી કરવામાં આવે. જો સ્ત્રી પાણી ચડાવ્યા પછી તરત ઝઘડો કરે, અપમાન કરે કે ખોટી વાતો કરે તો તે પણ તુલસીનું અપમાન છે. તુલસી માત્ર છોડ નથી, પણ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. પિતૃપક્ષના સોળ દિવસ ખાસ હોય છે. આ સમયમાં જે દાન પુણ્ય થાય છે તે સીધું પિતૃઓ સુધી પહોંચે છે, તેઓ તૃપ્ત થાય છે. જો આ સમયમાં આપણે બેદરકારી કરીએ તો પિતૃઓ દુઃખી થાય છે અને ક્રોધ સાથે પાછા જાય છે. એટલે તમારે યાદ રાખવું કે પિતૃપક્ષમાં તુલસીમાને પાણી ચડાવવું હોય તો નિયમ પ્રમાણે જ કરવું. માત્ર વહેલી સવારે અને શુદ્ધ ભાવથી, સ્વચ્છતા રાખો અને દિલથી અને દેખાવ વગર તમારે તુલસીમાં પાણી રેડવું જોઈએ અથવા તો પાણી અર્પણ કરવું જોઈએ. પછી ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સંતાન સુખ મળે છે. પિતૃદોષથી મુક્તિ મળે છે, અટકેલા કામ બનવા લાગે છે. જો તમે નિયમનું પાલન કરશો તો તમારું ઘર સ્વર્ગ સમાન બનશે, નહીં તો જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. પિતૃપક્ષનો સમય સાચા અર્થમાં તમારી કિસ્મત બદલી શકે છે. તો મિત્રો, આ હતું તુલસી માતાના છોડને પાણી અર્પણ કરવાની રીત અને તેના ફાયદા અને તેના નુકસાનો. અને જો તમે તેના નિયમ અનુસાર પાણી અર્પણ ના કરો તો તમને જે નુકસાન થાય તે પણ આપણે વાત કરી છે. તો મિત્રો, આવા જ જ્ઞાનવર્ધક વીડિયો સાંભળવા માટે ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી જ્યારે પણ નવો વીડિયો આવે તેનું નોટિફિકેશન તમને મળી રહે. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.